Kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોટા યક્ષથી ખાસ રિપોર્ટ. કચ્છના મીની તરણેતર સમા મોટા યક્ષના મેળામાં ચાર દિવસે મેળાના પ્રથમ દિવસે રવિવારના માનવ મહેરામણ ઉમટી પડ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કચ્છભરમાંથી સહેલાણીઓ જોડાયા હતા. એમાં ખાસ કરીને રવિવાર હોવાથી શહેરી વિસ્તાર ભુજ, માંડવી, નખત્રાણા, નલિયા તેમજ વિવિધ ગામડાઓમાંથી અને તાલુકાભરમાંથી મેળાને માણવા યુવાનો, યુવતીઓ, નાના મોટા ભાઈ બહેનો સૌ કોઈ મેળાનો ઉત્સવ મનાવવા માટે ઉમટી પડ્યા હતા. રવિવારના દિવસે મંત્રીના હસ્તે મેળો ખુલ્લોની સાથે લોકો તડકાની પરવા કરવા વગર મેળો માણવા પહોંચ્યા હતા. સાંજના પાંચ કલાકેથી જે રીતે માનવ મહેરામણ જોવા મળ્યો હતો, મોડી રાત સુધી રાઇડ શો, ચકડોળ અને અવનવી આઇટમો તેમજ અહીં અદ્યતન વિવિધ આઠસો જેટલા સ્ટોલો ઊભા કરવામાં આવ્યા છે, જેમાં વિવિધ ખાણીપીણી, રમકડા તેમજ વિવિધ ઇલેક્ટ્રોનિક, રેડીમેડ કપડાથી લઈને આઇટમો અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સ્ટોલ ઊભા કરવાના આવ્યા છે. તે સાથે વિવિધ દૂર દૂરથી આ મેળામાં ધંધાર્થીઓ આવ્યા છે. આ વખતે સારો વરસાદ પડવાના કારણે પણ મેળાનો અનેરો ઉત્સાહ છે અને આ વખતે મેળામાં સંભવતી એવું લાગે છે કે વરસાદ નહીં પડે અને પૂરા ચાર દિવસ મેળો ઉજવવામાં આવશે એવું અત્યારે જોવા મળી રહ્યો છે. રવિવાર અને સોમવારની રાત્રે પણ ભવ્ય જબરજસ્ત સહેલાણીઓની ભારે ભીડ જોવા મળી હતી અને તમામ પાર્કિંગ સ્ટોલો અને વિવિધ પાર્કિંગના સ્થળો ચકાજામ જોવા મળ્યા હતા અને મેળાનો ઉત્સાહ લોકો અનેક રીતે માણ્યો હતો. આમ કકભીડ મેળામાં લોકો જે રીતે આવ્યા છે તે જોતા હજુ મેળાના બે દિવસ બાકી છે, ત્યારે આ મેળો લોકો મોડી રાત સુધી એટલે કે વહેલી સવાર સુધી આ મેળાનો આનંદ લેશે. આમ મેળામાં એક બાજુ વિવિધ ખાણીપીણીના સ્ટોલો અને ચકડોળના કારણે લોકો ભારે બજારો માંગ ભીડ જોવા મળી હતી અને કોઈ મુશ્કેલી ના થાય એની વ્યવસ્થા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત માંગ નખત્રાણાના ડીવાયએસપી આગેવાની હેઠળ ત્રણસોમી વધારે પોલીસ જવાનો ગોઠવવામાં આવ્યો છે. મોટાયક્ષના મેળા નખત્રાણા તાલુકામાં આવેલું કચ્છનો સૌથી મોટો આ મેળો તરણેતર પછીનો આ બીજા મેળો મનાવવામાં આવતો હોય છે, ત્યારે આ મોટા યક્ષના મેળાનો આનંદ લેવા દૂર દૂરથી સહેલાણીઓ આવી રહ્યા છે. જે રીતે વિવિધ કડવા પાટીદાર સમાજ તેમજ મહાજન સમાજ અને અન્ય સમાજ દ્વારા વિવિધ ખાણીપીણીના સ્થળો ઊભા કરવામાં આવ્યા છે અને એનો આ જે પણ ખર્ચ છે એ સંસ્થા ભોગવી અને જે બચત થાય એ જ્ઞાતિના બાળકોના શિક્ષણ માટે વાપરવામાં આવે છે અને આ મેળો માણવાની સાથે યુવાનો ક્યાં અન્ય જગ્યાએ ન ભટકે અને પોતાની સમાજમાં કાર્યક્રમમાં ઉત્સાહિત લઈ શકે અને સમાજ સૌ એક બનીને આવા મેળા મલાકડા અને અન્ય વિવિધ કામો થતા હોય છે, જેથી લોકો ઉત્સાહથી ભાગ લઈ શકે. જેમાં વિથોણ કડવા પાટીદારના ત્રણસો યુવાનો ભાગ લઈ રહ્યા છે. તે સાથે આનંદપર, લક્ષ્મીપર, પલીવાડ, સાયરા તેમજ દેવપર, આંસર વિવિધ સમાજોના સ્ટોલ તેમજ પાર્કિંગ રાખવામાં આવી છે.
શાંતિલાલ ગોપાલ નાયણી, પાટીદાર યુવક મંડળમાં અત્યારે હું પૂર્વ પ્રમુખ એટલે કે ગત ટર્મની અંદર પ્રમુખની સેવા બજાવેલી છે. વિથોણ પાટીદાર યુવક મંડળ દ્વારા આયોજિત આ ઓગણત્રીસમો નોન સ્ટોપ મેળાનો અમારો સ્ટોલ છે. મિત્રો, આ સ્ટોલ કરવાનો હેતુ અમારો માત્ર ને માત્ર સેવાનો છે. સાથે યુવાનોમાં પારિવારિક ભાવના કેળવાય અને અમારા જે પારિવારિક ગામમાં દીકરા દીકરીઓ ભાઈઓ આવે એના માટે એક બેસવાનું ઠકાણું પણ એક નિમિત્ત બનીએ. સાથે અમારી વિવિધ આરોગ્યલક્ષી, મેડિકલની તેમજ ગાયોને ઘાસ, પક્ષીને ચણ, આ બધી વિવિધ સેવાઓ પણ અમારું પાટીદાર યુવક મંડળ કરે છે. ઇમરજન્સી મેડિકલ સહાય પણ અમે આપીએ છીએ. કોઈ સંસ્થાની અંદર, સમાજની અંદર, કોઈ ધાર્મિક કાર્યક્રમ કાર્યક્રમની અંદર પણ અમારો અત્રે કમાવા કરતા મુખ્ય અમારો સેવાનો ઉદ્દેશ છે. અમે કોઈ પણ ક્વોલિટી, તો અત્યારે તમે વાડીલાલ નિહાળી શકો છો. વાડીલાલ આઈસ્ક્રીમની અંદર ક્વોલિટી અત્યારે આપણે ગુજરાતની અંદર મોખરે હોય, એટલે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ કરતા નથી. સાથે પાઉંભાજી છે, મંચુરિયન છે, છોલે ભટુરે છે અને પીઝા છે. કારણ કે હવે નવું જનરેશન આવ્યું ને, એને પીઝાથી બહુ પ્યાર છે. તો ચલો એ બાળકોને પણ આપણે રાજી કરીએ, મેળાનું મનોરંજન માણે અને આપણા અહીંયા કને સ્ટોલની બાળકો પણ અચૂક મુલાકાત લે, એના અનુસંધાને આ બધું અમારું વિવિધ આયોજન કરેલું છે. અને ખાસ અમારો હેતુ પહેલો અને છેલ્લો કે અમારી સમાજમાં યુવાનો, ભાઈઓ, બહેનો બધાની પારિવારિક ભાવના અને એકતા કેળવાય એના માટે, અને જે પણ ફંડ આના માટે અમારું ઉત્પાદન થાય એ સેવાકીય પ્રવૃત્તિઓ માટે સમાજના લોકોની તેમજ અબોલા છે, બધી રીતે હેતુ અમારો માત્ર ને માત્ર આ જ છે. અને નોન સ્ટોપ ઓગણત્રીસ વર્ષથી અમારો સ્ટોલ છે ને સત્કાર્ય કરીએ તો કુદરત પણ સાથ આપે. છેલ્લા બે વર્ષ વરસાદ ખૂબ પડ્યો તો પણ અમને જખડાડાએ આવક આપી છે. કોઈ દિવસ અમે નુકસાનમાં નથી ગયા, કારણ કે સત્કાર્ય કરો એટલે કુદરત તમારી સાથે જ હોય. અમારા લોકો અહીંયા હોડકા જેવી પરિસ્થિતિ હતી અને લોકોએ પણ નિહાળ્યું હશે કે ગત વર્ષે હોડકામાં મેળો તરતો હતો, પણ અમે એવા અમારી આ પ્રવૃત્તિથી અમને કોઈ દિવસ મતલબ એમ કે નારાજ નથી કર્યા અને કાંઈ ને કાંઈ અમે આવક રણીને જ ગયા અહીં. એટલે આ રીતે અમારી પ્રવૃત્તિ ચાલુ છે.
શાંતિભાઈ, ખાસ કરીને જે મેળો છે, મેળાનો આટલો બધો કેવી રીતે તમે મેનેજ કરો છો? આટલા છોકરાઓ, યુવાનો, કેવી રીતે બધી વ્યવસ્થા કરો છો?
મિત્ર, આ તો અમારી ખાસિયત છે, કારણ કે ચારસો પ્લસ અમારા યુવાનો છે. અત્યારે આપ નિહાળી શકો છો કે હું પૂર્વ પ્રમુખ છું તો આયોજન સમિતિની અંદર અમારે એક એક સુર રહે, એક તાંતણે બંધાયેલા યુવક મંડળમાં કે ભાઈ શાંતિભાઈ તમે પૂર્વ પ્રમુખ હતા એટલે આયોજન સમિતિની અંદર આજના દિવસના સ્ટોલના હેડની જવાબદારી તમારી, એટલે કોઈ દિવસ ના નહીં. બધે યુવાનો છે, એની દરરોજની એક એક દિવસની પાળી, અત્યારે નાના બાળકોની પાળી, બધી સિસ્ટમ છે ભાઈ. આઠ આઠ કલાકની પાળી અને નાના બાળકો હોય તો એને એ પ્રમાણે ફ્રીજ સમિતિ, બધી વિવિધ સમિતિ. અરે ભાઈ, અમારી પાસે તો ક્વોલિટી કંટ્રોલર આઠ જણા ક્વોલિટી કંટ્રોલર છે, એ એની વોચ હોય કે માલ જે બનાવે છે એનામાં ક્વોલિટીમાં કોઈ ભાગછોડ તો કોમ્પ્રોમાઇઝ નથી કરતા ને કારીગરો, એના માટે પણ ક્વોલિટી કંટ્રોલરો છે. અને આપને હું રૂબરૂ પણ બતાવીશ કે આ મિત્રો ક્વોલિટી કંટ્રોલરના. એટલે આ રીતે અમે મેળાની અંદર મેનેજમેન્ટ કરીએ છીએ.
ઓકે.